નમસ્કાર વિદ્યાર્થીઓ, હું વિષય શિક્ષક સૌમિલ ભાવસાર દરેક વિદ્યાર્થીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 12, વિષય આંકડાશાસ્ત્ર, ભાગ 1, પ્રકરણ 1, સૂચકઆંક, રીત નંબર 6 અને એમાં પણ પાછી C પ્રકારની રીત નંબર 6માં એ, બી અને C. આગળના વિડીયોમાં આપણે આ છઠ્ઠી રીતમાં C વિભાગમાં C રીતના દાખલા ગણવાના સ્ટેપ જોઈ ગયા, બરોબર ને? આ એ પાનું જ મેં જો અહીંયા ખુલ્લું રાખેલું છે અત્યારે. આ બધા સ્ટેપ આપણે જોયા છે. હવે આ બધા સ્ટેપ એક પછી એક આપણે દાખલામાં એપ્લાય કરીશું. અહીંયા આપણે ટોટલ 2 દાખલા શીખવાના છે, તો સમય ન બગાડતા ઝડપથી દાખલા પર જઈએ છીએ. તો અહીંયા એક એક સ્ટેપ હું જોતો જઈશ અને દાખલાની રકમ સમજાવતો જઈશ. તો જો મેં પહેલું સ્ટેપ લખ્યું છે કે અહીં રકમમાં એકમનું ખાનું આપ્યું હશે. ચલો જોઈ લો, અહીંયા આગળ છે રકમમાં એકમનું ખાનું, તો આ રહ્યું એકમનું ખાનું લખ્યું છે અહીંયા આગળ એકમ. આ ખાનું આપ્યું હોય તો જ તમારે આ રીતે દાખલો ગણવાનો થશે, પણ પાછી વિગતો બી જોવી પડે. ચલો આગળ, આ એકમના ખાનાની વિગત અને જથ્થાના ખાના Q0 અને Q1ની વિગત જુદી જુદી હોય ત્યારે જ આ રીતે દાખલો થાય. તો ચલો ચેક કરીએ એકમના ખાનાની વિગત અને જથ્થા. તો પહેલાં મારે નામ આપી દેવા પડે ને, માંથી કયું ખાનું કયું છે મને તો ખબર જ નથી. તો જો અહીંયા મેં ત્રીજું સ્ટેપ લખ્યું છે, સ્ટેપ નંબર 1 અહીંયા આગળ આ. તો સ્ટેપ નંબર 1માં મેં જો શું લખ્યું, સૌ પ્રથમ અહીં રકમમાં ચારેય ખાના P0 P1 Q0 Q1 આપેલા હશે, એની સંજ્ઞા આપી દો. ચલો આપણે સંજ્ઞા આપતા શીખીએ. યાદ આવે જૂની રીત? પી એટલે શું કહેવાય? પ્રાઇસ. પ્રાઇસ એટલે શું કહેવાય? ભાવ, એટલે પી થાય. ચલો ક્યુ એટલે શું કહેવાય? જથ્થો. જથ્થો એટલે વપરાશ થાય, ક્વોન્ટિટી. ચલો 2 વર્ષ આપ્યા, 2014 ને 2015. તો 2014 એટલે શું કહેવાય? નાનું વર્ષ. નાનું વર્ષ એટલે આધાર વર્ષ અને આધાર વર્ષ એટલે 0, બરાબર. 2015 એટલે મોટું વર્ષ, મોટું વર્ષ એટલે ચાલુ વર્ષ ને ચાલુ વર્ષ એટલે 1 થાય. ચલો એ તો અહીંયા 2014 નાનું વર્ષ, આધાર વર્ષ 0, 2015 મોટું વર્ષ, ચાલુ વર્ષ 1. ચલો હવે અહીં આગળ બંને વિગતો ભેગી કરી દઈએ. સામાન્ય વિદ્યાર્થી આ રીતે જ કરવાનું, ડાયરેક્ટ નહીં કરવાનું તો ભૂલ પડે. ચલો 2014નો ભાવ એટલે આધાર વર્ષનો ભાવ, આધાર વર્ષ ભાવ એટલે પી અને આધાર વર્ષ એટલે 0, તો આ ખાનું શું બને? P0, બરાબર ને? ચલો ભાવ એટલે પી, ચાલુ વર્ષ એટલે 1, ભાવ અને ચાલુ વર્ષ બે ભેગું થાય એટલે શું બને? P1. એવી રીતના અહીંયા આગળ શું બનશે? Q0 અને અહીંયા આગળ શું બનશે? Q1. થયા કારખાના? ચલો જો મેં અહીંયા લખેલા છે, જો P0 P1 Q0 Q1 છે. તો હવે ચેક કરો, જો અહીંયા વિગતો જો આપેલી છે, વિગતો કેવી હોવી જોઈએ? જુદી જુદી હોવી જોઈએ અને અહીંયા આગળ કોઈ એક કિંમત આપેલી હોવી જોઈએ. તો જો અહીંયા કિગ્રા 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 છે સરખું, કિગ્રા ગ્રામ અને ગ્રામ, જો આ જુદું થયું, ક્વિન્ટલ કિગ્રા અને કિગ્રા આ જુદું થયું, ડઝન નંગ અને નંગ આ પણ જુદું થયું. તો આ વિગતો જો બધે બધી સરખી હોય તો પછી તમારે આ જોવાનું.
જો આ બધી વિગતો બધી સરખી હોય તો શું થાય? તમારું આ પહેલું સ્ટેપ અહીંયા આગળ આ પહેલું સ્ટેપ પતી જાય, એ ગણવું ના પડે, અને પછી આ બીજું સ્ટેપ પર તમારે અહીંયા ગણવું પડે નહીં, જો આ બધી વિગતો સરખી હોય તો. પણ અહીંયા આગળ આ બધી વિગતો સરખી નથી છે ને, અહીંયા ત્રણેય વિગતો સરખી નથી. શું બોલ્યો ફરીથી એકવાર ધ્યાનથી સાંભળજો. એકમના ખાનાની વિગત અને જથ્થાઓના ખાનાની વિગત સરખી હોવી જોઈએ. તો અહીંયા આગળ બી, સી અને ડી એ ત્રણમાં સરખી નથી અને માટે આપણે આગળ આ રીત ગણવી પડે છે. જો આ બધી વિગત સરખી હોય અને એકમનું ખાનું આપ્યું હોય તો તમારું આ સ્ટેપ કેન્સલ થઈ જાય, આ સ્ટેપ કેન્સલ થઈ જાય, ખાલી તમારે આ જ ગણવું પડે, કારણ કે અહીંયા કોઈ વિગત તમારે સરખી કરવાની હોતી નથી. ચલો હવે આગળ જઈએ. તો પહેલાં આપણે શું કરી દીધું? નામ આપી દીધા P0 P1 Q0 Q1. ચલો બીજો એરો વાંચો, શું લખ્યો છે અહીંયા આગળ? એકમના ખાનામાં જે વિગતની આગળ કિંમત ન હોય ત્યાં આપણે કેટલા મૂકી દેવાના? 1 મૂકી દેવાના. એટલે જો અહીંયા તો 20 છે, આ વિગતની આગળ જો અહીંયા 20 છે દેખાય છે, પણ નીચેની ત્રણ વિગતોમાં કશું નથી. તો જો મેં ત્યાં આગળ 1 1 1 મૂકી દીધા, દેખાયા? 1 કિગ્રા, 1 ક્વિન્ટલ, 1 ડઝન બની ગયા. તો આ તમારું પહેલું સ્ટેપ પતી ગયું. શું હતું પહેલું સ્ટેપ? સંજ્ઞાઓ આપવાનું. કઈ કઈ? ચારે ચાર ખાનાની સંજ્ઞા. કયા હોય ચાર ખાના? P0 P1 ના હોય, Q0 Q1 ના હોય, આડાઅવળા હોય ગમે તે ક્રમમાં, પણ આ ચાર હોય, બરોબર. બીજું સ્ટેપ આપણે એની જોડે જોડે શું કરી લીધું? એકમના ખાનામાં જે વિગતની આગળ કિંમતો નથી ત્યાં મેં કેટલા મૂકી દીધા? 1. ચલો હવે એનું સ્ટેપ સરસ છે. સ્ટેપ નંબર 2. ત્યારબાદ એકમના ખાનાની વિગત અને જથ્થાઓના ખાના Q0 Q1ની વિગત કેવી કરવાની? સરખી. અહીંયા મેં સરખી કરવા માટે ત્રણ નિયમ લખ્યા છે. 1 ક્વિન્ટલ બરાબર 100 કિગ્રા, 1 કિગ્રા બરાબર 1000 ગ્રામ અને 1 ડઝન બરાબર 12 નંગ. હવે અહીંયા મેં મારો વિચાર મૂકેલો છે કે સામાન્ય રીતે જે એક વિગત જુદી હોય તેને બાકીની બે વિગતના સ્વરૂપમાં ફેરવવાથી ગણતરી કેવી થાય? સરળ થાય. ચલો ચેક કરીએ. હા, હવે અહીંયા જુઓ પહેલાં વિગતમાં તો અહીંયા જુઓ કિગ્રા, કિગ્રા અને કિગ્રા સરખું છે, એટલે અહીંયા કશું કરવું પડશે નહીં. ચલો હવે આગળ જોઈએ. અહીંયા જુઓ કિગ્રા, ગ્રામ અને ગ્રામ છે ને, તો આ વિગતો સરખી નથી. પહેલું સ્ટેપ ખબર પડે? આ વિગતો સરખી નથી, હવે એને સરખી કરવી પડે. તો સરખી કરવી હોય તો શું થાય? તો કાં તો આ કિગ્રાને ગ્રામ બનાવો, આ કિગ્રાને ગ્રામ બનાવો, તો બધે ગ્રામ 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 થઈ જાય, ખબર પડે? કાં તો આ બંને ગ્રામને કિગ્રા બનાવો તો બધે કિગ્રા કિગ્રા થઈ જાય, એટલે વિગત સરખી થઈ જાય. હવે તમે મને કહો કે એક વિગતને ફેરવવી સારી કે બેને ફેરવવી સારી? એકને ફેરવવી સારી ને? તો આપણે આ નિયમ જેવું જ બનાવી દઈશું કે જે એક વિગત જુદી હોય એને મારે બાકીના બે સ્વરૂપમાં ફેરવવાની. ચલો અહીંયા શું ફેર છે? કિગ્રા ફેર છે, તો કિગ્રા સરખું નથી. કિગ્રાને શેમાં ફેરવવાના છે? કિગ્રા સરખું નથી ને, તો કિગ્રાને શેમાં ફેરવવાના? ગ્રામમાં. ચલો 1 કિગ્રા બરાબર કેટલા ગ્રામ થાય? 1000 ગ્રામ. તો જો મેં અહીંયા લખ્યું છે 1 કિગ્રા છે, ત્યાં ચેકિન મેં જો અહીંયા શું લખી કાઢ્યું? 1000 ગ્રામ. થઈ ગયું પહેલું સ્ટેપ આ.
આવડશે? ધીમે ધીમે જઈએ છીએ. ચલો, એના પછીના સ્ટેપમાં જો અહીંયા શું છે? ક્વિન્ટલ, કિગ્રા અને કિગ્રા. ચલો, હું તમને જ પૂછું હવે. એક બાજુ ક્વિન્ટલ છે, બે બાજુ કિગ્રા છે, તો હું તમને પૂછું જુદું શું છે, એટલે તમે મને કહેશો ક્વિન્ટલ, બરાબર? હવે હું પૂછીશ ક્વિન્ટલને શેમાં ફેરવવાના, તો તમે કહેશો કિગ્રામાં. તો હવે નિયમ કે એક ક્વિન્ટલ બરાબર કેટલા કિગ્રા થાય? તો એક ક્વિન્ટલ બરાબર 100 કિગ્રા થાય. એટલે હું એક ક્વિન્ટલ લખું કે 100 કિગ્રા લખું, બંનેનો મતલબ કેવો થાય? એક જ થાય. તો હવે હું શું કરીશ? આ ક્વિન્ટલ ચેકિન ત્યાં આગળ શું લખી કાઢીશ? 100 કિગ્રા. જો થઈ ગયું અહીંયા આગળ, આવડશે? ચલો ફરી આગળ જઈએ હવે ત્રીજા નિયમમાં ડઝન. તો અહીંયા આગળ શું છે જુઓ, ડઝન, નંગ અને નંગ. હું તમને જ પૂછીશ, ચલો ડઝન, નંગ અને નંગ જુદું શું છે, એટલે તમે કહેશો ડઝન. હવે હું પૂછીશ ડઝનને શેમાં ફેરવવાના, તો તમે કહેશો નંગમાં. ચલો નિયમ વાપરવો પડે કે ડઝનને નંગમાં ફેરવવા તો કેવી રીતના ફેરવાય? તો કે એક ડઝન લખ્યા છે, તો એક ડઝન બરાબર કેટલા નંગ થાય? 12 નંગ. એટલે હું એક ડઝન લખું કે 12 નંગ લખું, બંનેનો મતલબ કેવો થાય? એક જ થાય. તો હવે આ એક ડઝન ચેકિન મેં ત્યાં શું કરી કાઢ્યું? 12 નંગ કરી કાઢ્યું. ચલો આ બીજું સ્ટેપ પત્યું. શું કર્યું? સૌથી પહેલાં સંજ્ઞા આપી, પછી શું કર્યું? વિગતો સરખી કરી, અને હવેનું સ્ટેપ આવશે P0 અને P1ના ખાનાને એકમની કિંમત વડે ભાગી કાઢવાના, એટલે આપણને એક એકમનો ભાવ મળી જાય. ચલો જો અહીંયા આગળ આ પહેલું મેં એક લખેલું છે 80 અને 120, તો આ કેટલા છે? 20. તો જો અહીંયા લખ્યું છે 80 ભાગ્યા 20, 120 ભાગ્યા 20 છે. આ રીતના બધા જ કરવાના છે. ચલો નીચે જુઓ હવે અહીંયા કેટલા છે? 1000. આ જો અહીંયા આગળ કેટલા છે? 1000 છે, તો 20 ભાગ્યા 1000, 24 ભાગ્યા 1000. અહીંયા કેટલા છે? 100, તો 2000 ભાગ્યા 100, 2800 ભાગ્યા 100. અહીંયા કેટલા છે? 12, તો 48 ભાગ્યા 12, 72 ભાગ્યા 12. થઈ ગયું કામ પૂરું. આ મેઇન પોઈન્ટ છે. આ દાખલો સારામાં સારો ગણાય છે, અઘરામાં અઘરો ગણાય છે. કોરોનાના કારણે કદાચ કોર્સમાં ના પણ રહે, પણ આ દાખલો તમારે ખાસ તૈયાર કરવાનો છે. બરોબર? ક્લિયર થશે? શું કર્યું? સૌથી પહેલાં સાહેબે આને સંજ્ઞા આપી દીધી. સાહેબે શું કર્યું? સૌથી પહેલાં P0, P1, Q0, Q1ને સંજ્ઞા આપી. પછી આ વિગતોની આગળ એક એક લખીને સરખું કર્યું. પછી એને વિગતો સરખી કરી, કિગ્રા કિગ્રા કિગ્રા, ગ્રામ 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 છે ને, કિગ્રા કિગ્રા કિગ્રા, નંગ નંગ નંગ. પછી એને આપણે ભાગી કાઢ્યા. અને હવે આપણા સ્ટેપ પ્રમાણે જઈએ, એકદમ સિમ્પલ ખાના બનાવવાના શરૂ કરીએ. તો વસ્તુ ABCD, એકમમાં બધાની આગળ શું મૂકી દેવાનું? 1. તો જો અહીંયા 20 કિગ્રાની જગ્યાએ શું થઈ ગયું? અહીંયા આગળ 1 કિગ્રા. અહીંયા 1000 ગ્રામની જગ્યાએ શું થઈ ગયું? 1 ગ્રામ. 100 કિગ્રાની જગ્યાએ શું થઈ ગયું? 1 કિગ્રા. એક નંગનો ભાવ શોધીએ છીએ, 12 નંગની જગ્યાએ 1 નંગ. ચલો પહેલું ખાનું કયું છે તમારું? P0. તો જો 80 ભાગ્યા 20 એટલે કેટલા આવ્યા? 4. 20 ભાગ્યા 1000 એટલે 0.02. 2000 ભાગ્યા 100 એટલે 20. 48 ભાગ્યા 12 એટલે 4. પત્યું? ચલો એના પછી P1નું ખાનું, 120 ભાગ્યા 20 એટલે 6. 24 ભાગ્યા 1000 એટલે 0.024, આખું રાખવાનું જે આવે. 2800 ભાગ્યા 100 એટલે 28 ને 72 ભાગ્યા 12 એટલે 6.
ચલો આગળ Q0, તો અહીંયા કોઈ ફેરફાર કર્યો છે ખાનામાં? આ ખાનામાં કોઈ ફેરફાર કર્યો છે? ના, તો એનું એ મૂકી દો 5 2400 10 30 છે. ચલો એ રીતના આ ખાનામાં કોઈ ફેરફાર કર્યો છે? ના, તો એનું એ મૂકી દો 7 4000 1535. બની ગયા ચારે ચાર ખાના. અને હવે જેમ ગણીએ છીએ એમ દાખલો આગળની જેમ ગણવાનો. ચલો ઝડપથી, હવે અહીંયા સમય હું નહીં બગાડું. P Q P Q P Q મૂકી દીધા. કયો નંબર યાદ રાખવાનો? લાસ્પેર માટે 1000 1000 અને પાશે માટે 1101. ચલો પહેલા ખાનાનું ટોટલ કેટલું આવ્યું? કોનો કોનો ગુણાકાર? P1 અને Q0નો. તો હું ખાલી આ નિશાની કરી રાખું છું. P1 અને Q0નો ગુણાકાર ટોટલ કેટલું આવ્યું? 547.6. એના પછીના ખાનાનું ટોટલ કેટલું આવ્યું? 388. એના પછીના ખાનાનું ટોટલ કેટલું આવ્યું? 768. અને છેલ્લા ખાનાનું ટોટલ કેટલું આવશે? કોનો કોનો ગુણાકાર? P0 અને Q1, 7 ચોક 28 થયું ને? એવી રીતે ગુણાકાર કેટલું આવ્યું? 548. ચલો ઝડપથી સૂત્રમાં કિંમત મૂકી દઈએ. IL બરાબર P1 P ભાગ્યા P0 sigma P1 ભાગ્યા P sigma P1 Q0 ભાગ્યા સિગ્મા P0 Q0 ગુણ્યા 100. કિંમત મૂકી દીધી 547.6 ભાગ્યા 388 ગુણ્યા 100, એટલે જવાબ આવ્યો 141.13. ચલો પાસેનો સૂચકઆંક 1101, સૂત્ર લખી કાઢ્યું. સૂત્રમાં કિંમત મૂકી દીધી 768 ભાગ્યા 548, ત્રીજું ખાનું ભાગ્યા કયું ખાનું? ચોથું ખાનું. અહીંયા કયું ખાનું આવે? ત્રીજું ભાગ્યા ચોથું. અહીંયા કયું આવે? પહેલું ભાગ્યા બીજું. ક્રમ બદલવાનો નહીં તો હા 140.15. ચલો ફિશરનો સૂચકઆંક વર્ગમૂળમાં IL ગુણ્યા IP, કિંમત મૂકી દીધી. કિંમતનો ગુણાકાર કર્યો તો ચાર આંકડામાં રાખ્યો 19,779.3695. વર્ગમૂળનું બટન દબાવીએ એટલે જવાબ આવે 140.64. બોલો આવડશે વિદ્યાર્થીઓ? આ શીખ્યા આપણે લાસ્પેર પાસે ફિશરનો સૂચકઆંક, પણ એમાં કઈ પ્રકારની રીત? સી પ્રકારની રીત. કેવી રીતે સી પ્રકારની રીત? તો જ્યારે રકમમાં તમને એકમનું ખાનું આપ્યું હોય. ચલો આવો ઝડપથી બીજો દાખલો જોઈએ. ઉદાહરણ નંબર 13 છે ચોપડીનું. દસમો દાખલો છે. દસમો દાખલો એટલે કયો? પેમ્પલેટનો દસમો દાખલો. પેમ્પલેટ ક્યાં હોય? કોમેન્ટ બોક્સમાં લિંક છે, ત્યાંથી ખોલીને પેમ્પલેટ જોઈ લેવાનું અને આવા બીજા દાખલા પેમ્પલેટમાંથી ગણી કાઢવાના. ચલો સૌથી પહેલું સ્ટેપ સંજ્ઞા આપો. ચલો ફરીથી એકવાર ઝડપથી જઉં છું. ભાવ એટલે પી, જથ્થો એટલે ક્યુ. 2015 એટલે નાનું વર્ષ એટલે 0, 2016 એટલે મોટું વર્ષ એટલે 1, નાનું વર્ષ એટલે 0, મોટું વર્ષ એટલે 1. અહીંયા પી અને 0 ભેગા થયા એટલે P0, અહીંયા પી અને 1 ભેગા થયા એટલે P1, અહીંયા ક્યુ અને 0 ભેગા થયા એટલે Q0, અહીંયા ક્યુ અને 1 ભેગા થયા એટલે Q1. બની ગયા ચારે ખાના. ચલો આ ચાર ખાના બને એટલે એના પછીનું સ્ટેપ કયું હોય? જો મેં અહીંયા લખી કાઢી છે ઉપર જ સંજ્ઞા છે. એના પછીનું સ્ટેપ કે જે એકમની આગળ કિંમત ના આપી હોય ત્યાં 1 મૂકવાના. 1 1 1 1 1 થઈ ગયું. હા, જો અહીંયા આગળ મૂકી દીધા બધામાં મેં 1 છે ને. ચલો હવેનું સ્ટેપ આ વિગતો સરખી કરવાનું. ચલો વસ્તુ એ કિલોગ્રામ, જોતા રહેજો હા, કિલોગ્રામ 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 છે સરખું, કોઈ ફેરફાર નહીં. ક્વિન્ટલ કિગ્રો કિલોગ્રામ છે ને જુદું. ચલો હું તમને પૂછી જુદું શું છે એટલે તમે કહેશો ક્વિન્ટલ. ક્વિન્ટલને શેમાં ફેરવવાના? કિગ્રામાં. કેટલા ક્વિન્ટલ છે? 1 ક્વિન્ટલ. 1 ક્વિન્ટલ બરાબર કેટલા કિગ્રા થાય? 100 કિગ્રા. તો અહીંયા હું ક્વિન્ટલ ચેકિન જો શું લખીશ? ક્વિન્ટલ ચેકિન અહીંયા લખીશું 100 કિગ્રા. દેખાયું? આ લખાઈ ગયું.
ચલો આગળ, કિલોગ્રામ, ગ્રામ અને ગ્રામ. વસ્તુ કઈ ગણી રહ્યા છીએ આપણે? સી. કિલોગ્રામ, ગ્રામ અને ગ્રામ. તો ચલો જુદું શું છે? કિલોગ્રામ. હેને એ જે એક વિગત જુદી હોય આપણે બેમાં ફેરવીશું, આપણે બેને નહીં ફેરવીએ, ડબલ મજૂરી નહીં થવાની. તો જો 1 કિલોગ્રામને શેમાં ફેરવવાના? ગ્રામમાં. તો 1 કિલો બરાબર કેટલા ગ્રામ? 1000 ગ્રામ. તો હું આ કિલોગ્રામ ચેકિંગ ત્યાં શું લખીશ? 1000 ગ્રામ છે. પછી જુઓ મીટર, મીટર, મીટર છે સરખું. અહીંયા વસ્તુ ડીમાં metre, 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 litre, litre, litre છે સરખું, એટલે કોઈ ફેરફાર કરવાનો નહીં. અહીંયા જુઓ ડઝન, નંગ અને નંગ. ચલો જુદું શું છે? ડઝન. એને શેમાં ફેરવવાના? નંગમાં. તો કેટલા ડઝન છે? એક ડઝન. એક ડઝન એટલે કેટલા નંગ? 12 નંગ. તો ડઝનની જગ્યાએ કેટલા લખવાના? 12 નંગ. આવડે? ચલો હવેનું સ્ટેપ આવ્યું કયું? ભાગાકારનું. કયા ખાનાને ભાગવાના? ભાવના ખાનાને. ભાવના ખાના કયા હોય? P0 અને P1. એને શેના વડે ભાગવાના? એકમની કિંમત વડે. તો ચલો શરૂ કરીએ. જો અહીંયા સૌથી પહેલું એક મેં લખ્યું છે સેમ્પલનું, અહીંયા 300 અને અહીંયા 440. એને શેના વડે ભાગીશું? 20 વડે. તો 300 ભાગ્યા 20, 440 ભાગ્યા 20 છે. એના જો હવે એક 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 બધા મૂકી દીધા છે. અહીંયા શેના વડે ભાગવાના? બીમાં. બીમાં શેના વડે ભાગવાના? જુઓ તો 100 વડે. તો 500 ભાગ્યા 100, 700 ભાગ્યા 100. સીમાં શેના વડે ભાગવાના? 1000 વડે. 60 ભાગ્યા 1000, 75 ભાગ્યા 1000. ડીમાં શેના વડે ભાગવાના? 1 વડે. તો 14.25 ભાગ્યા 1, 15 ભાગ્યા 1. અહીંયા શેના વડે ભાગવાના? 1 વડે. તો 32 ભાગ્યા 1, 36 ભાગ્યા 1. અહીંયા શેના વડે ભાગવાના? 12 વડે. તો 30 ભાગ્યા 12, 36 ભાગ્યા 12. બન્યું આ બેકગ્રાઉન્ડ તૈયાર. આ તમારે ક્યાં કરવાનું? ક્વેશ્ચન પેપરમાં જ કરી કાઢવાનું પેન્સિલથી, બરાબર. અને પછી તમારે સપ્લિમેન્ટરીમાં ખાના પાડવાના થશે. તો જો પહેલું ખાનું બધાની આગળ કેટલા મૂકી દીધા? 1. જ્યાં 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 એક એક જે કિંમત હોય ત્યાં બધે આગળ 1 મૂકી દેવાનો. આપણે એક એકમનો ભાવ શોધી કાઢ્યો છે. ચલો P0 બધાનો ભાગાકાર જોઈ લેજો. 300 ભાગ્યા 20 એટલે 15, 500 ભાગ્યા 100 એટલે 5, 60 ભાગ્યા 1000 એટલે 0.06. અહીંયા ભાગ્યા 1 છે એટલે એનું એ, અહીંયા ભાગ્યા 1 છે એટલે એનું એ, 30 ભાગ્યા 12 એટલે 2.5. ચલો એના પછીનું ખાનું P1. ચલો જોતા રહેજો. 440 ભાગ્યા 20 એટલે 22, 700 ભાગ્યા 100 એટલે 7, 75 ભાગ્યા 100 એટલે 0.075, 15 ભાગ્યા 1 એટલે 15, 35 ભાગ્યા 1 એટલે 35, 36 ભાગ્યા 12 એટલે 3. ચલો Q0 અને Q1 આ ખાનામાં કોઈ ફેરફાર છે નહીં, બધી કિંમતો એની એ જ, 5, 10, 1200, 15, 18, 8. એવી રીતે અહીંયા બધી કિંમત એની એ જ, આની આ જ કિંમતો આવશે. તો 8, 15, 2000, 25, 30 અને 10. પત્યું આટલું કામ. ફરી એકવાર વિડીયો જોજો, શાંતિથી જોજો, એટલે વધારે ફોરવર્ડ કરી કરીને જોજો એટલે કોઈ તકલીફ નહીં થાય. ચલો પહેલાં ચારે ખાના મૂકી દીધા, 1000 અને 11 0 1, ટોટલની નિશાની મૂકી દીધી. ચલો પહેલાં P1 અને Q0નો ગુણાકાર કરીશું તો ટોટલ કેટલું આવશે? 1167. પછી ટોટલ કેટલું આવશે? 1006.75. એના પછી ટોટલ કેટલું આવશે? ત્રીજા ખાનાનું 1915 અને ચોથા ખાનાનું ટોટલ કેટલું આવશે? 1656.25. પહેલું બે ખાના કોના માટે? લાસ્પેયર માટે.
પછીના બે ખાના કોના માટે? પાશે માટે છે ને, તો જ તમારો દાખલો ક્લિયર થશે. ચલો, સૂત્રમાં કિંમત મૂકી દઈએ તો 1167 ભાગ્યા 1006.75 ગુણ્યા 100 એટલે 115.92. આ થયો લાસ્પેયરનો સૂચકઆંક. પાસેનો સૂચકઆંક સિગ્મા P1 Q1 ભાગ્યા સિગ્મા P0 Q0 ગુણ્યા 100. કિંમત મૂકી 1916 ભાગ્યા 1656.25 ગુણ્યા 100, 115.68. આ પાસેનો ગુણાકાર. ફિશરનો સૂચકઆંક IL ગુણ્યા IP વર્ગમૂળમાં 115.92 છે ને, ગુણ્યા 115.68 એટલે જવાબ આવશે 13,409.6256 અને જવાબ આવશે 115.80. બોલો, થશે ક્લિયર? તો આ થયો તમારો દાખલો કે જેની અંદર તમારે બધી જ તૈયારી કરવાની છે. તો હું આશા રાખું કે થોડુંક ઝડપથી ચલાવ્યું છે, વિડીયો બહુ લાંબો ના થઈ જાય એના માટે પણ શાંતિથી ફોરવર્ડ કરી કરીને જોજો, સ્ટેપ સમજજો. એકમનું ખાનું હોય અને એકમના ખાનામાં ત્રણ સ્ટેપ કરવા પડે, બરાબર? તો જો એકમના ખાનાની જથ્થાના ખાનાની વિગતો સરખી હોય તો સીધું તમારે કયા સ્ટેપ પર આવી જવાનું? ત્રીજા સ્ટેપ ઉપર. શું બોલ્યો? એકમના ખાનાની વિગત અને જથ્થાના ખાનાની વિગતો સરખી હોય તો સીધું તમારે કયા સ્ટેપ પર આવી જવાનું? ત્રીજા સ્ટેપ ઉપર. ત્રીજું સ્ટેપ શું છે? P0 અને P1ના ખાનાની એકમની કિંમત વડે ભાગવાના. શાંતિથી વિડીયો જોજો, કોઈ તકલીફ હોય તો કહેજો. આવો બીજો દાખલો ગણીને પછી ફરી શીખવાડીને ફરી સમજાવીશ, બરોબર? તો આ વિડીયો અહીંયા પૂરો જાહેર કરું છું. હું વિષય શિક્ષક દરેક વિદ્યાર્થી અને વાલીઓનો મારી પર જે વિશ્વાસ મૂક્યો છે તે બદલ આભાર વ્યક્ત કરું છું. Thank you so much. Vande Mataram, Bharat માતા કી જય, જય જય ગરવી ગુજરાત.